Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર જયંત કંપનીનું મગફળી માટેનું સ્પેશિયલ થ્રેસર આવે છે. મગફળી, ચણા, મગ વગેરે તમે મિત્રો આ થ્રેસરમાં તલ વગેરે કાઢી શકો છો. મિત્રો, સ્પેશિયલ થ્રેસર છે જયંત કંપનીનું, બે હજાર અને બાવીસનું મોડલ છે. મિત્રો, આ થ્રેસર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો મિત્રો, થ્રેસર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કેટલી કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો, ચાલુ સિઝન હમણાં જ આવશે તો કોઈ પણ મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો જાહેરાત માટેને. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે જયંત કંપનીના થ્રેસરની, તો મિત્રો મોડલની, તો મોડલ છે બે હજાર અને બાવીસનું. મિત્રો, માત્ર એકથી એક સિઝન ચલાવેલું આ થ્રેસર, ખૂબ જ ઓછું હાલેલું છે. મિત્રો, થ્રેસરમાં મગફળી, ચણા, મગ વગેરે તમે મિત્રો કાઢી શકો છો અને મિત્રો, દિવસોના કામ માત્ર કલાકોમાં કરી શકો છો. ખૂબ જ સારું થ્રેસર આવે છે અને મિત્રો, થ્રેસરમાં તમને ઓછા માણસોની જરૂર રહેશે. મિત્રો, તમને ડાયરેક્ટ ટ્રેલરમાં મગફળી લોડ કરીને આપી દેશે આ થ્રેસર. જયંત કંપનીનું થ્રેસર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરમાં સારણા, જારી બધા કમ્પ્લીટ મળશે, જે કંપનીમાંથી મળશે તમને બધી વસ્તુ મળી જશે. આ થ્રેસરમાં ટાયર ખૂબ જ સારા જોવા મળશે, કલર વગેરે તમને ખૂબ જ સારો થ્રેસરમાં જોવા મળશે, કંપની ફિટિંગ થ્રેસર જોવા મળશે. તો આ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસરની કિંમતની, તો મિત્રો, માલિકે આ થ્રેસરની કિંમત રાખેલી છે બે લાખ અને પાંચ હજાર રૂપિયા. તેમાંથી મિત્રો જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રેસઠ પાંચ સત્તાવન છવ્વીસ ચાર છ્યાસી, ત્રેસઠ પાંચ સત્તાવન છવ્વીસ ચાર છ્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પાંચ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ. તો મિત્રો, ગામ ભવનેશ્વર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ જયંત કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને તમે મિત્રો જયંત કંપનીનું થ્રેસર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ત્રેસઠ પાંચ સત્તાવન. જય વછરાજ.